જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના વિશે ચર્ચા કરવાના છીએ. આ યોજના શું છે અને આની અંદર લાભાર્થી છે એને શું લાભ મળે છે? લાભાર્થીને તો નહીં, પરંતુ એના જે વારસદાર છે એને આની અંદર લાભ મળવાપાત્ર છે. તો આ યોજનાના ઉદ્દેશ્યની આપણે વાત કરીએ તો સામાન્ય મૃત્યુના કિસ્સામાં મૃત્યુ પામેલ વ્યક્તિના જે વારસદાર છે એને આ યોજના અંતર્ગત આર્થિક સહાય છે એ પૂરી પાડવામાં આવે છે. આ યોજના શું છે? તો કે આ યોજના હેઠળ 18થી 50 વર્ષની વય મર્યાદાની અંદર આવતી કોઈ પણ વ્યક્તિ છે એ આ યોજનાની અંદર જોડાઈ શકે છે. આના માટે બેંક ખાતું ધરાવતી વ્યક્તિ છે 18થી 50 વર્ષની હોવી જોઈએ. 50 વર્ષ પૂર્ણ કર્યા પહેલાં આ યોજનાની અંદર જોડનાર વ્યક્તિને જોખમ સામે 55 વર્ષની ઉંમર સુધી રક્ષા છે એ મળવાપાત્ર છે. આ યોજનાની અંદર જોડનાર વ્યક્તિ છે એને વાર્ષિક 436 રૂપિયાનું જે પ્રીમિયમ છે એ ભરવાનું હોય છે અને તેમને 2 લાખ રૂપિયાનું વીમા કવચ છે એ પ્રાપ્ત થાય છે. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનામાં ખાતું ખોલાવવામાં આવે તો યોજનામાં જોડાયેલા વ્યક્તિના વારસદારને સામાન્ય મૃત્યુના કિસ્સામાં રૂપિયા 2 લાખની સહાય છે એ પૂરી પાડવામાં આવે છે. હવે આ યોજનાની અંદર પ્રીમિયમ છે એ કેટલું ભરવાનું હોય છે? તો પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનાની અરજી માટે તમારે દર વર્ષે ફક્ત 436 રૂપિયાનું યોગદાન છે એ આપવું પડે છે. 2022 પહેલાં જે પ્રીમિયમ છે એ 330 રૂપિયા હતું, પરંતુ બાદમાં તેને વધારી અને 436 રૂપિયા છે એ કરવામાં આવ્યું છે. આ વીમાનું જે પ્રીમિયમ છે એ 1 જૂનથી 30 મે સુધી માન્ય રહે છે. આ પોલિસી જે છે એમાં ઓટો ડેબિટ સિસ્ટમ દ્વારા પ્રીમિયમ છે એ કાપવામાં આવે છે. આવી સ્થિતિમાં 1 જૂનના રોજ તમારું જે સેવિંગ અકાઉન્ટ છે એમાંથી આપોઆપ પૈસા છે એ કપાઈ જાય છે. આના નિયમોની આપણે વાત કરીએ તો યોજનાની અંદર જોડાવા માટે વ્યક્તિની જે ઉંમર છે એ 18થી 50 વર્ષની હોવી જોઈએ અને વ્યક્તિનું બેંક ખાતાની અંદર હોવું, વ્યક્તિનું બેંકની અંદર ખાતું હોવું જરૂરી છે. હવે દસ્તાવેજોની આપણે વાત કરીએ તો આના માટે વ્યક્તિનું આધાર કાર્ડ, ત્યારબાદ વ્યક્તિનું પાન કાર્ડ, પાસપોર્ટ સાઇઝના 2 ફોટા, બેંક પાસબુકની નકલ અને મોબાઈલ નંબર, આટલા જે દસ્તાવેજો છે આની અંદર પુરાવા સ્વરૂપે આપવાના હોય છે. હવે મહત્વની વાત એ છે કે આની પોલિસી છે એ કઈ રીતે ખરીદવી? તો તમારું જે બેંકની અંદર અકાઉન્ટ હોય એ બેંકની અંદર તમે જશો તો તમને એક ફોર્મ આપવામાં આવશે, તમારે એ ફોર્મ ભરી અને બેંકની અંદર આપી દેવાનું હોય છે. તમે કોઈ પણ બેંક શાખામાં જઈ અને આ પોલિસી છે એ ખરીદી શકો છો. દર વર્ષે 1 જૂને ઓટો ડેબિટ મોડ દ્વારા તમારા બચત ખાતામાંથી 436 રૂપિયા છે એ કપાઈ જશે.
જ્યારે નોમિનીને પોલિસીનો દાવો કરવાનો અધિકાર છે. હવે જ્યારે વારસદાર છે પોલિસીનો દાવો કરે છે ત્યારે તેમને પોલિસી ધારકનું મૃત્યુ પ્રમાણપત્ર અને આઈડી પ્રૂફ બતાવી અને પોલિસીનો દાવો છે એ કરી શકે છે. આ ઉપરાંત જો પોલિસી ધારક વિકલાંગ હોવા માટે વીમા માટે પણ દાવો છે એ કરી શકે છે અને આ માટે તેમને ડિસ્ચાર્જ રિપોર્ટ છે એ બતાવવાનો રહે છે, જેથી એમના ખાતામાં પૈસા છે એ ટ્રાન્સફર કરવામાં આવે છે. તો આ જે યોજના છે એના અંતર્ગત 436 રૂપિયામાં તમને 2 લાખ રૂપિયાનું જે વીમા કવચ છે એ પૂરું પાડવામાં આવે છે. તો જો તમે પણ આ યોજનાનો લાભ નથી લેતા તો આજે જ તમારી બેંકનો સંપર્ક કરો, કારણ કે વર્ષે 436 રૂપિયા કટ થાય છે અને જો આકસ્મિક મૃત્યુ અથવા તો આકસ્મિક કોઈ વિકલાંગતા આવે તો આ યોજના અંતર્ગત લાભાર્થી છે એને અથવા તો લાભાર્થીના જે વારસદાર છે એને ડાયરેક્ટ 2 લાખ સુધીનું વીમા કવચ છે એ પૂરું પાડવામાં આવે છે. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.